પછી આપણે આ એસબી શોપિંગ ની અંદર આ બાજુ બાસ્કુજી લુગડા લઈ રહ્યા જોઈ લો.
ના, આ તો મેચ નહીં કરતો, પેન્ટ
મારા પેન્ટ ઉપર કરવું છે શીખતો પેલું તો પણ હવે એ તો હતું.
હા, લો કરો આયા.
એના પર ખૂબ આ રીતના રાહ પત્તા વાળું
એવું જ કરવું પડશે પણ.
બ્લોગ ચાલુ જ છે, જોઈ લે કેમેરામાં જો.
ગુલાબી વાળી.
તો ભાઈ એમાં કઈ જૂઠું થોડું બોલવાનું હોય, એમાં કઈ જૂઠું થોડું બોલવાનું હોય લે.
એ ભઈલા શ્રવણ, લાઈટમાં વગર નથી ગઈ યાર.
હા, તો આપણે આયા હતા બાસ્કુજી અને ભૂપત કાકા લુગડા લેવા માટે આવી ગયા હતા.
આ એવું નહીં, હમણાં બતાવ્યું.
પાંચ જોડી ભૂપત કાકા લીધા હતી અને પાંચ જોડી બાસ્કુજી.
હું હમણાં લઈને આવે કે
એ ભા, કેટલા જોડી લીધા તે?
તમારે દરેક
તે કેટલા જોડી લીધા?
એ એ
ક્યાં બોલું હું ઉસકો?
હા, તો આ ભાઈ હાથ જોડે લુગડા લઈ લીધા.
કુછ નહીં, કુછ નહીં લિયા હે.
આ બાજુ બાસ્કુજીએ પાંચ છ પાંચ છ જોડી લુગડા લીધા.
જોરદાર પેન્ટ હો.
હા, સાચું કહું બાસ્કુજી,
એ ભેલા લેજે ટી
હા,
એ શર્ટ મસ્ત લાગે.
શર્ટ જોજે.
સે પાછું એમનું હો હજુ.
તો જો ભાઈ લો
હા હા, એમનું પણ મસ્ત લાગે તમને,
હા, એમનું છે પણ
ખોલીને જો,
મસ્ત લાગે, મસ્ત. એક નંબર, એક નંબર શર્ટ લાગે તમને, એક નંબર.
ખોલીને જો ટી શર્ટ. યુએસ ના શર્ટ બધા હારા હોય, કોઈ નહીં આવતા.
એ શ્રવણ, આ બત્રીસ આવી ગયા, ત્રીસ ત્રીસ
હા
આ સુધરી નહીં ગયા.
હા, એમનું આ ઓના
હા,
એક એક માર્ગા.
પર સારું મેચ થાય,
હમણાંથી બતાવ્યું.
એ ખબર પડી ગઈ લાગે.
એ કયું
ને
હા, જો એ પેન્ટ એક નંબર, આ એક number, complete matching, complete matching,
આ પડી દે.
આ એક જોડી એવી થઈ ગઈ.
મસ્ત મસ્ત મસ્ત.
ઘણા એક જોડી, આ જોડી આ
હવે હાલ મેલ ને એમ કોઈ બંને બદલવી પડે. હાલ
લગભગ બાસ્કુજી એક કલાકથી જોડે મેચ કરતા હતા, પણ હવે જોડી મેચ થઈ ગઈ છે.
આ પેન્ટ માં ચોય ના થાય ને એટલે
અને ફેદા એ તમે જોયા,
ભાઈ, હું એકલો નહીં ખાધા બાબુ.
આ લુગડા ફેદા એ તમે જો, આપણે આ બધા બતાવીએ.
જફા મારી પેક કરજો, એક જોડી પેક કરજો.
હો ભાઈ, પોચ પોચ જોડીઓ લુગડા લીધા, એ દસ દસ જોડી લુગડા લીધા, એ ફેદા એ ખરા.
આટલા મોડી. હા, એ ત્રણ જોડી ચાર જોડી મેં લીધા,
આનું આ પેન્ટ બત્રીની સાઈઝ
એટલે વ્લોગ બનાવી કે અમારા વાળાને બતાવે બનાવી?
તો આટલા બધા નહીં ફેદાય,
એવું લાગે.
હા, વ્લોગ બનાવી કે અમારા વાળાને બતાવે બનાવી?
આટલા બધા લુગડા મેં નહીં ફેદાય. બ્લોક બનાવ.
જો બતાવી દે. અમે સો સો શર્ટ લીધા ને, હવે પેન્ટ ગોતવાનું ચાલુ, બરોબર?
સો પેન્ટ તે લીધા,
સો શર્ટ લીધા એટલે
સો શર્ટ લીધા.
હવે તમે આયા કેડા ના લીધો એકદમ.
વિચાર કરી લે, દસ દસ હજાર નો તો માલ આપણો ખરો.
હા, એક બાકી આ શર્ટ ઉપર કોઈ બી શર્ટ થાય
હવે ટેલી કર દો, ટેલી કર દો. હવે કપડા ટેલી કર દો ભાઈ. વાય ના ભાવ ભાવ કાઢી દો.
શ્રવણ, અરે નહીં યાર.
ના નહીં લેવાય, આવું પીળું પીળું
એ આરે નતું માર ભાઈ,
કેટલા જોડી કરે તમે ભૂત કાકા?
મેં પોત જોડી
પાંચ જોડી.
આરે નતું માર ભાઈ, આવું હતું.
એવું હે?
પોચ લીધી, હજુ કે લગભગ ત્રણ જેવી લેવાની થાય.
ત્રીસ ત્રીસ આ ગરમ છે જોવું.
હજુ ત્રણ જેવી લેવાનું થાય એવું હે?
દિવાળી બે પાંચ દાડા ફરવા, પાંચ દાડા ભાવ પહેરીએ ને.
અલા તમારે તમારા ત્રણસો પોસઠ આ ધોતી ને ભાગડી હોય.
હા, એટલે કહું નહીં યાર, ભાઈ તો ધોતી ભાગડી જ છે.
વાયરા ત્રણસો પોસઠ આ ધોતી ને ભાગડી પહેરવાનું હોય.
અમે પોચ પોચ લઈ જાઓ તો અમન હોય
હા
ના
એને એ રીતે નહીં, ઓછું થાય કોક એમ.
હા, લોક બને ચમ
પણ એ તો લોકોને પસંદ પડે. આવું શર્ટ આપણે હેસિયત નહીં જ તો મારી.
કોઈ કશું નાખે.
અને તમે હારું લ્યો તો કાયદેસર તમારે મૂકવું પડવાનું જ છે.
બાકી સુધરી ગયા.
કેટલાનું હોય?
મેં પેલા બી હારી ગયા મને સસ્તો જ પડે.
કેટલાનું હોય?
હવે જસુભા, આજ તો ગમે તેમ આપણે કેટલા બાર વાગ્યાથી લુગડા વાળા બેઠા બેઠા.
એ તો હું તમને આઠસો તો આઠસો નવસો પડે, તમને મૂકવું જ પડે ને.
અને આ એજન્ટ બોલાવજો.
ભાઈ
ઓય જે કપડા વાળવા માંડો હેડો હવે આપણે આપણે બધા હો, તમને એકલા નહીં કીધું.
એ હું લીધું હીર્યું એક જ.
આ તો આપો.
એ સરવાળા પડી દેખ.
એ ભા, આ જે તમે ફેદા એ પ્રમાણે કપડા તો લીધા છે ને?
ના, પણ હવે રવા દે, આ ના લેવાય.
સાત સાત જોડી લીધા છે.
હા
સાત સાત જોડી લીધા, હજુ ગમાડવાનું ચાલુ છે.
હા, એટલે તમારી જોડી હું બતાવ્યો ભાવ.
પુનઃ
તમારી જોડી કેટલી લીધી એ બતાવ્યો.
તેમાં સો દિવાળી સુધી શોપિંગમાં જ રાખવાની, દિવાળી પછી પહેરવાના નહીં.
જો
આ તો પણ આ તો દિવાળી પછી પહેરવાના નહીં, દિવાળીનું તો પડે ઘેર હજુ.
ભૂપત કાકે પાંચ જોડી લીધી. હા તો એવું ના, પૈસા આલ દેવા પડશે એડવાન્સ અડધા.
કોણ ના પાડા પૈસા?
પેલા ઉકા ઉઘાડા બુગાડા થઈને ફરે ગોરે.
હે
કોણ ના પાડા હે?
પેલા ઉકા ઉઘાડા બુગાડા થઈને ફરે.
તો આ દિલીપ, આ દિલીપ, દિલીપ ની બોડી જો. આ તો ગયડો થઈ ગયો એક માર્ગો યાર. હા, તાર શરીર અંદરથી બહુ ગયડું લાગે શીખેર,
હા, જલુબા જેવું થઈ ગયું.
પણ બહુ ગયડો લાગે તું તો અંદરથી કે ચમ.
અઠ્ઠાવીસ વર્ષ હવે તો લાગુ ના લાગુ યાર.
બાસ્કુ જેવું નહીં વળે મેલી જાય.
હવે એ મારે વહેલા જ બીજું તો હું કઈ હમણાં નહીં જોઉં પછી.
ટી શર્ટ તો પહેરીને આવ્યા. આ તો જેઠાલાલ આપણે બેઠી છે કેશ કાઉન્ટર ઉપર.
કેમેરો ભાઈ, કેમેરો બંધ.
હા ચાલુ હે.
એ મારા બેટા કદી આપણા એ ના આવે.
આવ તો ના ઉતારવાનું ભાઈ.
આ તો કેશ કાઉન્ટર ઉપર બેઠા છે જેઠાલાલ. તો બધા કપડા ભૂપત કાકાના અને બાસ્કુજીના ટેલી કરશી. આ બાજુ છે સરવણ, જે આપણે આ કપડાનો આખો ડિપાર્ટમેન્ટ આપણે સરવણ સંભાળે, બરોબર.
ભણવાના તમે પછી.
નાની ઉંમરમાં આને બહુ મોટી પ્રગતિ કરી દીધી છે, બહુ મોટી જિમ્મેદારીઓને સંભાળી લીધી છે. અને આ બાજુ ગુલી, આપણે ચાનો જે માલ સામાન બધો આપવા, ચાનો જે માલ આવે એ ઉતારવાનું અને ચડાવવાનું કામ આપણે ગુલીભાઈ કરે.
અને હંગાત ગાડીમાં ચાલવાની જવાનું.
અને હંગાત પાછા ગાડીમાં જોઈ છે, ડાલામાં હંગાત બે બે હજાર કિલો ચા આપણે ગુલીભાઈ ઉતારે છે. તો ગુલીભાઈ હા હા
ત્રણ હજાર કિલો ઉતારવાની અને બે હજાર કિલો ચા ચડાવવાની અને વત્તા રૂટમાં જવાનું.
હા, સરસ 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 સરસ. અને આ ચાના જે પૈસા આવે ટોટલ એનું હેન્ડલિંગ આપણે લલિતભાઈ કરે.
બીજું તો કોઈ નહીં, ખાલી અમુક ટાઈમે દુખાય થોડું થોડું.
હા
વધારે તો કોઈ નહીં થતું, અમુક ટાઈમે થોડું થોડું દુખાય ખાલી.
તમે ગુરુ કૃપા વાળા ગમે એમ નતો ગુરુ કૃપા વાળા ગમે એમ ગુરુ કૃપા
સરસ સરસ. જો આ દિલીપ પોપટ બન્યો, દિલીપ પોપટ બન્યો. જો
પોપટ જોડીને દિલે
આ દિલીપ પોપટ બન્યો,
મસ્ત છે,
આ દિલીપ પોપટ બન્યો. જો
મજબૂત લાગે નહીં કે
તમે જેટલી જોડી લેવા હોય છે, તમે જેટલી જોડી લેવા હોય છે તમે?
હું
મજબૂત લાગે યાર.
હું તો એક તો એક તો લઈ જ જાય,
સારું લાગશે ને એટલે થોડું વાંચી નહીં ગમે.
હા હા તો આરા એક જોડી તો લઈ જાય, પણ વાયન માપની જોડી લાવવી પડશે ને બહુ.
એક જોડી તો લઈ જ જવાની. ના, આપણે અઠ્યાવીસ થઈ જાય.
લે પહેરવા દે શર્ટ લે. કાંદા ઉઘડા લેવું યાર હું.
હા એ ભૂપત
ચલ આજુ પેન્ટ.
વાયકણ વાયકણ વાયકણ. પૂર્વાભાઈ પૂર્વાભાઈ ના આડો પૂર્વાભાઈ. આ પહેરવા ફેર પહેરવા દાદા.
એ ભગવાન, ડોલર વસૂલ કરો,
તો દિલીપ ને માર્યો ભૂપત કાકી અને જલે કાકી.
ડોલર વસૂલ કરો.
જબ્બર. આ મેલો જ લે બૈડામાં તો હણીનું.
ચાલ.
તું કા ઉઘાડા ઉઘાડા કરી?
ખુલતા હે ભાઈ.
આ દુખાવાળી ફોટો લેવા કેમ દોડે?
એ કલરમાં શર્ટ પડ્યું
પણ કહેતા રહો યાર.
શું અભા ભાઈ, આપણા બધું અંબાળે સરવણ હો, અરે બળદ કાકાના એટલે એને પૂછીને જે કરો એ કરજો.
તમારું કરવાનું, તમે લીધા હોય ને એટલે ફટાફટ વાઈકે સેલિંગ કરીને આલી દેવાનું, એટલે મને ગરમ હાથમાં ના આવે. મસ્ત
હો બા
ભાઈ, આ બધો
હારો કલર હારો.
આ ગૂગલ લઈ લેજે ઉપર.
ઉભરી, તમે પહેરી ટી શર્ટ તમને મસ્ત લાગે.
એટલે ત્યારે આવીએ.
એ ભૂત કાકા, તમે પહેરેલી ટી શર્ટ તમને મસ્ત લાગશે, એના પર બ્લુ પેન્ટ પાછું એક નંબર લાગશે,
આપડે કોઈ નહીં હોય ને તાણી
સમજ્યા? એ તો એ તો લુગડા બુકિંગ થઈ ભાઈ, તો આપણે આપણે કરી દેવા આખું.
એ જોડે બુકિંગ કરીને મેલી દીધેલી આપણે યાર.
હે ગેડો કી ભૂપત કાકા, હું તમને જોડી બનાવી આપું.
હવે આપણે આખો સ્ટાફ બતાવી દઈએ, જોઈ લો.
પણ આ બીજા પેન્ટ ઉપર સારું છે.
એટલે તમે સો જોડીઓ કરી છું, વળી એક જોડી એક્સ્ટ્રા કરી છું.
પ્લેન લેવું છે, પ્લેન લેવું છે.
આયરન પડાવું બધા
તો પ્લેન નહીં
હા, એક જોડી વધારે છું.
લે આને.
હા,
ભાઈ રે, કલર કલરફુલ હોય ને.
સો જોડી, સો જોડી. શું વાત છે,
ઉભા ઉભા
શું વાત છે! સો જોડી લુગડા લીધા હોય ને ભૂપત કાકી. દસ મિનિટનો બ્લોગ થઈ ગયો. વાહ બાપુજી, અને આપણો આજનો બ્લોગ પૂરો કરાય એ બદલ તમારો બહુ બહુ આભાર.
દિલથી આભાર વ્યક્ત કરું છું.
દિલથી આભાર વ્યક્ત કરું છું ને. એ પેન્ટ તમને વધારે સારું લાગશે ને, રહેવા દો. બીજું કહો, લીધું ના તમે એવું થાય એવું લે તો બ્લેકમાં લાવવા પડશે.
આપણે નહીં તરત પારકા થઈ જાય. બહુ જ પણ મીટિંગમાં તાન કેમ એવું?
પારકા જૂના ગેટઅપમાં આવી ગયા.
હેલો
અરે વાહ, શું વાત છે! મસ્ત ધમલે ના,
હેલો, હા, હું કપડા લેવા આવ્યો.
મસ્ત ધમલે ના. હા,
ના, તમે
ખોવારું અમારે અમારે ખોવારું શરીર છે. તમે કોઈ થોડું ભારે હોત તો સારું હતું. પેલાના શરીર થોડું ભારે હે, માપનું હોય એકદમ, તો પાછા શરીર થોડું ફોરવું હતું હતું.
એટલે
આપણે બાસ્કુજીને આવતે આવતે એક જોડી લુગડા એડવાન્સ લઈ લીધા હતા, કારણ કે બાસ્કુજીના આ જોડી જે મેં પહેરે એ જોડી લુગડા બાસ્કુજીને બહુ ગમે છે. તો મને હાલ કહી રહ્યા કે ભાઈ વિપુલ મસ્ત જોડી લઈ ગયો, મારે જોડી લેવી હતી.
ટકનો ઉઠાય.
ટકનો લાભ આપણે ઉઠાઈ લીધો.
ખાલી મેલો ખાલી કરું
હા.